સાણંદ તાલુકાના નળસરોવર પાસેથી ચાર રાજહંશ ને લઈ જતો ઈશ્મ ઝડપાયો અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકામાં આવેલ પક્ષી અભયારણ નળસરોવર ખાતે પોલીસ ની બાતમી મળી હતી કે એક વાદળી ગાડી માં ચાર પક્ષી નો શિકાર કરવા માટે લઈ જવાના છે ત્યારે પોલીસ ને જાણ થતા તે શિકારી ને પકડી પાડવામાં આવ્યો હતો અસલ ગામથી રૂપાવટી ગામ તરફ જઈ રહ્યા હતા ત્યારે એક ઈસ્મ ને કસ્ટડીમાં લઈ વન વિભાગના અધિકારી ને જાણ કરતા આરોપીને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો શિકારી નું નામ ભરતભાઈ રમણભાઈ વાટિયા ગામ જાંબુતર જાણવા મળ્યું તેમજ તેની સાથે એક બીજો આરોપી પણ હતો જે હાલ ફરાર થઈ ગયેલ છે શિકારી ભરતભાઈ રમણભાઈ વાડિયા સામે કાયદેસરની કાર્યવાહી કરી જેલ હવાલે કરી દેવામાં આવ્યો છે હું નવાવરા ઇન્ડિયા ક્રાઇમ કવરેજ ન્યુઝ નરસરોવર સાણંદ નામ છે દેવેન્દ્રસિંહ છે નરસોડા પાસેથી જે ચાર પક્ષીઓ પકડવામાં શિકારી પકડવામાં એવું હતું કે નરસોડ પોલીસવાળાને બાછલી મળી હતી તારીખ બે તારીખે બ્લુ કલરની એકવીસ ગાડીમાં ચાર પક્ષી લોકો શિકાર તરીકે લઈ જવાના છે તો પછી એ દિવસે પોલીસવાળાએ એમને આઈ થિંક સાડા નવ વાગ્યાની આસપાસ ત્યાં લોરે ગામને પકડી પાડ્યા હતા જે અસરગામથી ધુપાવટી ગામ જતા રસ્તા વચ્ચે પછી એમને પકડીને